આજરોજ પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા જે મોટી માર્કેટ છે એની વિઝિટ કરવા આવ્યા હતા. એક બાજુ જોવા જઈએ તો નીચે પોરબંદરની જનતા અને જે બકાલા શાક માર્કેટના વેપારીઓ છે એ એટલી માર્કેટ છે એ જર્જરિત હાલતમાં છે કે ગમે ત્યારે પડી શકે એમ છે, અને જે વેપારીઓ છે, જે પોરબંદરની જનતા છે શાક બકાલું લેવા આવે એની માથે પણ પડે એમ છે અને મોટી જાનહાનિ થાય એમ છે. આજે કોંગ્રેસ પક્ષ દ્વારા વારંવાર આ મોટી માર્કેટની રજૂઆતો કરવામાં આવી છે કે એનું રિનોવેશન કરવામાં આવે જાનહાનિ જાય એ પહેલાં, પણ સત્તામાં બેઠેલા જે જાડી ચામડીવાળા છે એને કશો ફેર નથી પડતો. કોંગ્રેસે તો વારંવાર રજૂઆતો કરી છે. જ્યારે અર્જુનભાઈ અને રામદેવભાઈ પણ કોંગ્રેસમાં હતા ત્યારે પણ એની બહુ રજૂઆતો કરી હતી. આજે અર્જુનભાઈ અને રામદેવભાઈ સત્તા પક્ષમાં છે છતાં પણ જે રજૂઆતો કરી હતી આમાં જીવની જોખમે છે, છતાં પણ એ લોકો અહીંયા ક્યારેય જોવા નથી આવ્યા અને એને તો ખાલી હુકમ કરવાનો છે, છતાં પણ આજે આ વેપારીઓ છે એ દર મહિને મહાનગરપાલિકાને ચારસો રૂપિયા જેવો વેરો પણ ભરે છે, છતાં પણ એને સુવિધાઓ મળતી નથી. આ જે જૂનામાં જૂની રાજા સાહેબ વખતની જે માર્કેટ છે, આ તો સારું કહેવાય કે રાજા સાહેબ વખતની છે ને રાજાએ બનાવી હતી, કદાચ ભાજપે બનાવી હોત તો ગમે ત્યારે પડી ગઈ હોત, પણ રાજાશાહીએ તે દીના જમાનામાં સારું મટીરિયલ વાપર્યું છે તો આ જર્જરિત હાલતમાં પણ હજી ઊભી છે. અમારી એવી માંગ છે કે આવતા દિવસમાં આને નવી સરથી બનાવે કાં તો રિનોવેશન કરે, નહીં કરવામાં આવે તો પોરબંદર કોંગ્રેસ મહાનગરપાલિકાને તાળાબંધી કરશે. નવી જે માર્કેટ બાજુમાં જે બનાવવામાં આવી છે એ પણ એકદમ જર્જરિત હાલતમાં છે, એટલે બંને માર્કેટો કાં તો રિનોવેશન કરે ને કાં તો પાડીને નવી બનાવે, કારણ કે મહાનગરપાલિકાને વેપારીઓ પાસે તો તો એ લોકો વેરો ચારસો રૂપિયા લેખે લે જ છે, એટલે કોઈ એહસાન કરતા નથી અને વેપારીઓની જો જાનની જોખમ થાય તો એની જવાબદારી કમિશનરની રહેશે.
ને આ શાક માર્કેટમાં પીઢિયા જરાક ચોમાસાના હિસાબે જરાક હળી ગયા છે, તો રિનોવેશનની અમારી માગણી છે કે આ મહાનગરપાલિકા થાય તો રિનોવેશન થાય તો કંઈક સારું લાગે એમ. એ ઘણો સમયથી આ જરાક એ પીઢિયાવાળી લાઈન છે ને એક એ જર્જરિત છે પીઢિયાવાળી, તો એ સમારકામ ચાલુ વહેલી તકે કરાવી એવી માંગણી છે અમારી. જોખમ એટલે ચોમાસામાં પાણી પડતું હોય, ચોમાસામાં પાણી પડતું હોય ને ક્યારેક ક્યારેક એ છે ને એ ઓલો ઓલો સ્લેબનો કટકો ખરતો હોય, તો એ રિનોવેશનની માગણી છે, વહેલા સમારકામ ચાલુ કરાવી.
કેટલા રૂપિયા ભરો છો? આના બારસો.